તો જય જવાન જય કિસાન બધા ખેડૂત મિત્રોને. તો ભાઈ એક ખેડૂતની વેદના તો એક ખેડૂત જ જાણી શકે. તો આપણે વાત કરવાની છે એ કે ભાઈ આપણે આ બધી મગફળીને વાવીએ કે ઘઉં વાવીએ કે બાજરી વાવીએ કે બધું વાવીએ, પણ માલ આપણો હોય અને ભાવ બીજા કરે. આપણો માલને ભાવ બીજા વેપારીઓ કરે અને આપણે ભાઈ છે ને આ મગફળી વાવી હોય કે જે ગમે એ વાવ્યું હોય તો એમાં વળતર છે ને ભાઈ ખેડૂત મિત્રોને પૂરી મળતી જ નથી. પહેલી વસ્તુ તો એ, કારણ કે આપણે ગમે એ વસ્તુ વાવી હોય ને તો આપણે લેવા જઈએ તો એના ડબલ ભાવ હોય, બિયારણના, ખાતરના, કોઈ બાકી બહારના ભાવ બધીના હોય જ. અને આપણે જ્યારે મોલ તૈયાર થાય અને જ્યારે આપણે વેચવા જઈએ ને તો મારા બેટા ભાવ બીજા કરે. અને મોલમાં આપણે કરીએ ને લેવા કાંઈ પણ વસ્તુ ઘર વખરીથી માંડીને ગમે વસ્તુ, તો ત્યાં ફિક્સ ભાવ જ હોય અને એ ભાવે એનો હોય, આપણો ભાવ નહીં. અને આપણે વેચવા જઈએ તો ભાવ મારા બેટા બીજા કરે. તો ભાઈ આપણે જો આ મગફળી વાવી હોય તો મગફળીનું બિયારણ મોંઘા ભાવનું લીધું હોય, બરાબર. પછી મગફળી વવાઈ જાય, ખાતરું નાખીએ તો ખાત પંદરસો સત્તરસો રૂપિયાની થેલી હોય ખાતર. તો ખાતરના ખર્ચા, બિયારણના ખર્ચા, પછી વાત આવે આમાં ઉગી જાય પછી દવા છાંટવાની, તો દવા છાંટવામાં દવાના ભાવે એગ્રોવાળા કરે કે આ ભાવ, અને ભાઈ જે ભાવ હોય આપણે દવા છાંટવી પડે, નકર ઉત્પાદન ન થાય. અને ડબલું ત્રણસો ચારસોનું હોય ને એમ કે પંદરસો રૂપિયાનું ડબલું છે તો આપણે એ લેવું જ પડે, માન્ય ગણવું પડે. એનું કારણ છે કે આપણી પાસે ખેડૂત પાસે તો પૈસા રોકડા તો અહીંયા હોય નહીં, બાકી લેવાનું હોય, એટલે ભાવ એક એગ્રોવાળા કરે. આપણો આપણે ક્યાંય ભાવ કરતા જ નથી, ખેડૂત ભાઈઓ ક્યાંય ભાવ કરતા જ નથી. ભાવ જે કરે ને એ બધા વેપારીઓ જ કરે અને ખેડૂતને હે ને ભાઈ એ વસ્તુ લેવી પડે અને દેવી પડે. તો ભાઈ આપણે આ મગફળી વાવીને આ બિયારણ મૂંઘા લીધા, ખાતરું મૂંઘા લીધા, આમાં દવા છાંટવાની મૂંઘી અને ઓપનરવાળાના ભાડા, ટ્રેક્ટરવાળાના ભાડા, કેમ કે ટ્રેક્ટર નાનો ખેડૂત હોય ને પાસે ટ્રેક્ટર તો હોય નહીં, તો દાંતી રાપ માઠ, પછી એમાં રોટાવેટર મારીએ, સાહ નાખીએ, વાવેતર, તો બધીના ભાવ તમે જોવો તો બધીના ભાવ છે ને ભાઈ ઊંચા ભાવ હોય અને બધાને દેવા પડે, આપણે દિવાળીએ પૈસા દેવાના હોય. અને આપણો મોલ તૈયાર થાય ને તો ભાવ આપણો આવે નહીં. હવે ભાઈ ખેડૂત કરે તો કરે શું? હવે આમાં તમને કહું, આપણે પંદરસો રૂપિયાની આશા રાખી હોય મણના અને અગિયારસો રૂપિયા આવે મણના, તો ખાંડીના રૂપિયા કેટલા થાય વિચાર તો કરો તમે. આ બાવીસ હજારમાં ખાંડી લઈ લે અને પાછા વેચે ત્રીસ ત્રીસ હજારની. આપણે એક એક ખાંડી વે આઠ આઠ હજાર રૂપિયાની ખોટ ખાઈએ અને એ ભાઈ છે ને ખોટ ખાવીને ખેડૂતનો દીકરો જ ખોટ ખાઈ શકે, બાકી કોઈની ત્રેવડ નથી એક રૂપિયાની ખોટ ખાઈ શકે હો.
એ ભાઈ ખેડૂત છે ને એ એવું વિચારે કે ભાઈ આપણે જે થયું હોય ભાગમાં તો એ થઈ ગયું એમ કરીને, જે ભાગમાં તો એ ભાવ આવી ગયો એમ કરીને સહન કરે. અને ખેડૂત જેટલું કોઈ સહન કરી જ ન શકે. પહેલી વસ્તુ તો એ, વેપારીઓ પાંચ રૂપિયા ખોટ ન ખાય, ખેડૂત પાંચસો રૂપિયા ખોટ ખાઈ જાય. તો મારે કહેવાનું એટલું છે કે ભાઈ સરકાર જે આ મગફળીના ટેકાના ભાવે લઈને એમાં પૂરા પૈસા આપે એ કોઈ વાંધો નથી, પણ આ પૂરી મગફળી લેવાનું ચાલુ કરી દે ને તો મારા બેટા વેપારીઓને છે ને કમિશન મળતું બંધ થાય. આ વેપારીઓ છે ને એ વેપારીઓ જ ખેડૂતને મારે છે. બાકી જો ખેડૂત પાસેથી સરકાર પૂરેપૂરી મગફળી લે, જેટલું ઉત્પાદન થયું હોય એટલી ટૂંકમાં મગફળી લે, એટલે ખેડૂતનો દીકરો હસતો ન હસતો રહે. અને જો આ ખેડૂત પાસેથી મગફળી પૂરી નથી લેવાતી ને એટલે આ ખેડૂતનો દીકરો છે ને ભાઈ પાન ખાઈને મોઢું લાલ રાખે. આ એના મનની ભાઈ એના મગજની વાત હોય, મગજમાં એ જાણે. અને આ બધા ભાઈ ખેડૂત છે ને આ બધા અવરા પગલાં ભરે ને આ એના કારણે જ ભરે, આ વેપારીઓને કારણે. વેપારીઓ ભાવ પૂરા આપતા નથી અને આમાં કરજમાં ડૂબી ગયા હોય, દવા ખાતર ને બી ને ટ્રેક્ટરવાળાના ને દવાઈઓના ને ખાતરુના જી હોય એ બધું એમાં ખેડૂતનો દીકરો છે ને ભાઈ ક્યાંય પૂગતો જ નથી. તો ભાઈ આપણે છે ને ખેડૂતને સરકાર પાસે એટલી વિનંતી છે કે ભાઈ પૂરો તમે માલ લ્યો અને આ ખેડૂતને આ વેપારીઓ પાસે છે ને ભાઈ આ આ બધી જાવું ન પડે ને એવું કંઈક કરો. એટલે આ ભલે વેપારીઓ છે ને એક વરસ ખાલી ખોટ ખાઈને એક વરસ સાના માના બેન કમાય નહીં ને તોય વેપારીઓને ખબર પડી જાય. અને આ ભાઈ ખેડૂત છે ને જગતનો તાજ કહેવાય, આખા જગતને ખાવાનું પુરવાર ખેડૂત કરે. અને આ ખેડૂતનો દીકરો છે ને એ આ બેંકમાં જાય ને ઓફિસમાં ને, તો આ બેંકોવાળાને ઓફિસવાળાને એમ કે ભાઈ તમે બારોબાર ઊભો, આ વારો આવે તો એ બોલાવીએ. અને ઓલા દસ હજારની નોકરીવાળા ઇન્સર્ટું મારીને જાય ને નવા કપડાં સીન નાખીને, એટલે એને સાહેબ સાહેબ કરે કે હાલો આવો સાહેબ આવો, આવો સાહેબ આવો. અને ખેડૂતને ભાઈ છે ને બારોબાર બેહવાનો વારો આવે. હવે મારી વાત ખોટી હોય તો મને કહીજો અને કોમેન્ટમાં કરજો. ખેડૂત ભાઈઓ છે ને તમે કોમેન્ટ કરજો ખાસ કરીને કે મારી વાત સાચી છે કે ખોટી વાત છે. આ ખેડૂતની વેદના ખેડૂત જ જાણી શકે. આ બધા આવા તો પ્રશ્ન ઘણા આવે અને ખેડૂત જ સહન કરી શકે, બીજો કોઈ સહન કરી જ ન શકે. અને આ માંડવી આ માંડવી આવી છે ને આમાં આશા કેટલી બધાય ખેડૂતની વાત છે કે આ માંડવીઓમાં ઘણી આશા રાખીને ખેડૂત બેઠા છે કે આપણે દિવાળીએ આ કરીશું, દિવાળીએ ટ્રેક્ટર લેશું, દિવાળીએ રાપ કરાવીશું, માટ કરાવીશું ને. પણ ભાઈ આ દિવાળી આવે ને અટાણ બી ભાવ બમણા હોય અને દિવાળી આવે ને મોલ તૈયાર થાય ને ખેડૂત પાસે તો ભાવ હાવ તરીએ બેહાડ દે. ખેડૂતની આશા એ આશા રહી જાય. ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ કોઈ ખેડૂત કોઈ વસ્તુ બનાવી નથી શકતો, કેમ કે ટાણે ભાવ ન હોય. ખેડૂત પાસે જ્યાં માલ આવે ને ત્યાં ભાવ ન હોય, તો અહીંયા વેપારીઓ હોય ને ભાઈ ભાવ બેહાડ દે અને ખરીદી કરી લઈને પછી ખેડૂત પાસે બજારમાં ન આવે ને માલ તો અહીંયા એ વેપારીઓ ભાવ ઊંચા ભાવના વેચે પાછા.
એટલે ભાઈ આ ખેડૂતની વેદના તમે કોઈક સમજો અને ભાઈ આ અધિકારીઓને મારે એ કહેવાનું છે કે તમે આ ખેડૂતની વેદના સમજો. આ ખેડૂત પાસે માલ આવે ને તે તમે ભાવ નથી રાખતા ને ખેડૂત કંઈ કામ નથી કરી શકતો. ખેડૂત આગળ બે ડગલા આગળ નથી હાલી શકતો. ખેડૂત છે ને ભાઈ મૂંઝાઈને આખું વરસ બેસે. એટલે મારે ભાઈ બધાને વિનંતી એવી કરવાની છે કે આ ખેડૂતનો માલ સરકાર પૂરો લઈ લે અને આ ખેડૂતને હે ને ભાઈ મારવાનું તમે કરો માં વેપારીઓને કહેવાનું મારે એ છે. તમે આ માલ તૈયાર થાય ને તમે ભાવ નથી આપતા ને એટલે ખેડૂત આગળ ખરાબ પગલું ભરે, અવરું પગલું ભરે. બાકી ખેડૂતનો દીકરો આમ હસતો રહેવો જોઈએ બજારમાં. એને બદલે આ ટાઈમ ખેડૂતના દીકરા અમુક અમુક છે ને ભાઈ મીડિયમ ખેડૂત એ હાવ આમ મૂંઝાઈને મૂંઝાઈ ગયેલ જ હોય. તો ભાઈ મારી વાત સત્ય હોય ને તો કોમેન્ટ કરજો અને જય જવાન જય કિસાન લખો કોમેન્ટમાં. કેમ કે ખેડૂત ભાઈ ગમે એટલું ઓલું થાય ને તો દુઃખ સહન કરી લે, ખેડૂત જ કરી શકશે. તો બધા ખેડૂત મિત્રોને જય જવાન ને જય કિસાન.